Surat શહેરમાં દિન પ્રતિદિન રસ્તાઓ પર અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલા મજુરા ગેટ વિસ્તારમાં એક મીઠાઈ ભરેલી કારનો અકસ્માત સર્જાયો. ઇકો કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો, જેથી મોપેડને અડફેટ આવી ગયું અને ઇકોમાં રાખવામાં આવેલા રસગુલ્લા અને ગુલાબજાંબુ રસ્તા ઉપર ઢોળાઈ ગયા. બીજી તરફ ચાસણીની રેલમછેલ થતાં રસ્તાઓ ચીકણા થઈ ગયા હતા. રિંગ રોડના મજુરા ગેટ વિસ્તારમાં ઇકો કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં રસગુલ્લા અને ગુલાબજાંબુ ભરેલી ઇકોના અકસ્માતને નુકસાન થયું. મીઠાઈની ચાસણી રસ્તા પર ઢોળાઈ ગઈ, જેથી વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. અકસ્માતના કારના ચાલકને ઈજાઓ પહોંચી, જેથી તેને સારવાર અર્થે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. બ્રિજની શરૂઆતમાં જ અકસ્માત નડતા લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. અંદાજે બેથી ત્રણ કિલોમીટર જેટલા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે થોડા સમય બાદ ટ્રાફિક હળવો થઈ ગયો હતો. Bureau report, Daily India T V, Surat.